કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
જય ભવાની, જય ભવાની,
જય ભવાની.
જય માતાજી. આજ રોજ અમિત શાહનું કાર્યક્રમ રાજપારડી ખડોલી ખાતે રાખવામાં આવેલ છે. એ માટે અમારા ક્ષત્રિય લોકોને સવારે છ વાગે અમારા પોતાના ગામમાંથી પથારીમાંથી અ, નજર કેદ કરવામાં આવેલા છે, જેની અંદર હરિપુરા, સરસાડ, ફીચવાડાના લોકોને ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં લઈ આવેલા, ઉચ્છપના પણ છે અને ઘણા ક્ષત્રિયોને, આગેવાનોને રાજપારડી પોલીસ સ્ટેશનમાં પણ નજરકેદ કરવામાં આવેલ છે.
તમારે કેમ નજરકેદ કરવામાં આવ્યા છે?
હવે અમને નજરકેદ કરવામાં આવેલા છે કારણ કે અમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે વિરોધ કર્યો છે અને એ વિરોધ કાયમ માટે રહેશે જ્યાં સુધી એની ટિકિટ રદ નહીં થાય અને અમે બધા ક્ષત્રિયો સમાજવાળા એક સાથે છે. જય માતાજી.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
જય ભવાની, જય ભવાની,
જય ભવાની.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.